સુરતમાં છેલ્લા 2 વર્ષથી નવી શાળાઓને મંજૂરી આપવા માટે કડક નિયમો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવી રહ્યા છે. ક્યારેક કાયદાની છટકબારી શોધી કેટલાક લોકોએ શાળા શરૂ કરવા બંધ થયેલી શાળાઓના ડોક્યુમેન્ટ ઉપર પૂર્વ ડીઈઓ બોસ સહી શરૂ કરી અને શાળાઓ શરૂ કરી દીધી છે. ગ્રામ્ય વિસ્તારનો ઘણો ભાગ સુરત શહેરની હદમાં જોડાયો છે. સુરતના ડિંડોલી, ઉધના, ગડોદરા અને પૂણાની શાળાઓમાં પ્રાથમિક સુવિધાના અભાવની ઘણી ફરિયાદો ઉઠી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી એક તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જ સામે આવ્યું હતું કે કેટલીક શાળાઓ તો બંધ થયેલી શાળાઓ હતી અને તેને પુનઃ શરૂ કરાઈ છે. કેટલીક શાળાઓ સરકારની ગ્રાન્ટ મેળવવા માટે માત્ર કાગળ પર જ ચાલતી હતી અને શાળામાં કોઈ પણ મૂળભૂત સુવિધાઓ ન હતી. કેટલીક સરકારી અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાની સંભાવના છે. એવી પણ આશંકા છે કે જે બંધ થઈ ગયેલી સ્કૂલોને કેટલાક લોકો જૂના રેકોર્ડમાં ફેરફાર કરી તેની માન્યતા અન્ય લોકોને મોંઘા ભાવે વેચવામાં આવતી હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે.
સુરતની અંદર આવેલી 1100 કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ 20થી 25થી ઓછી સંખ્યા હોય એ બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે 20-21 શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી 50 જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની 5 સભ્યોની કમિટી હોય એ કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે 8 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.
સાહેબ, આ સમગ્ર જે મામલો હતો, કઈ રીતે આ લોકો આખું આ કાગળ તૈયાર કરતા હતા?
આ બાબતની અંદર તપાસ કમિટીનો રિપોર્ટ અને શાળાના હિયરિંગ અને શાળાના તમામ ડોક્યુમેન્ટનું કચેરીના ડોક્યુમેન્ટ સાથે સરખામણી કરાવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 15થી 17 વર્ષ સુધીના તમામ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ શાળા જે છે એ આવી જો જાણવા મળશે તો એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. શાળા મંડળ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે આ કૃત્યમાં સંડોવાયેલા છે તેની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
ધ્યાને કઈ રીતે આવ્યું આખું?
આ શાળાઓ જે છે એ મારા ઇન્સ્પેક્ટર દ્વારા ગોડાદરા, ડિંડોલી, ઉધના વિસ્તાર કે જે વિસ્તાર પછી પૂણા ગામ છે, વરાછા વિસ્તારની અંદર જે શાળાઓ શરૂ છે કે જેની અંદર માન્યતા બાબતે અથવા તો ભૌતિક સુવિધાની ચકાસણી, ભૌતિક સુવિધા ઓછી જોવા મળે છે અને શાળાઓના વાર્ષિક નિરીક્ષણ બાબતે ચકાસણી કરતા બાબત ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતાપૂર્વક કાર્યવાહી થઈ રહી છે.